નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. વેરાવળમાં દુ*ષ્કર્મના કેસના આરોપીના જામીન મંજૂર કરતી વેરાવળ સેશન્સ કોર્ટ. વેરાવળના રહેવાસી દર્પણ પોપટની સામે એક યુવતીએ વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં તારીખ 20 મે 2024ના રોજ ફરિયાદી પર દુ*ષ્કર્મ તેમજ 43 તોળા સોનું લઈ લીધા તથા જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે આરોપી દર્પણની ધરપકડ કરવામાં આવેલ. આરોપી દર્પણ પોપટ તરફથી માળિયા હાટીનાના પ્રખર ધારાશાસ્ત્રી સુધીર દત્તા મારફતે સેશન્સ કોર્ટમાં જામીન અરજી મૂકેલ. નામદાર સેશન્સ કોર્ટમાં આરોપીના ધારાશાસ્ત્રી સુધીર દત્તાએ ધારદાર રજૂઆત કરેલ. ફરિયાદી યુવતી અને આરોપી દર્પણ એક સાથે નોકરી કરતા તેમજ એકબીજાના પ્રેમમાં હતા તે અંગેના ફોટોગ્રાફ પુરાવા તરીકે રજૂ કરેલ. વિશેષમાં ધારાશાસ્ત્રી સુધીર દત્તાએ જણાવેલ કે ફરિયાદી યુવતીના પિતાના દબાણના કારણે આ ફરિયાદ કરવામાં આવેલ સહિતની રજૂઆત કરવામાં આવેલ. ધારાશાસ્ત્રી સુધીર દત્તાની ધારદાર દલીલ સાંભળીને નામદાર સેશન્સ કોર્ટ દ્વારા 25,000ના જામીન પર આરોપીને છોડવા હુકમ કર્યો હતો. આ કિસ્સાએ સમગ્ર વેરાવળ પંથકમાં ચર્ચા જગાવી હતી.
સુધીર દત્તા, એડવોકેટ, માળિયા હાટીના. વેરાવળ સિટી પોલીસ સ્ટેશનમાં એક યુવતીએ દર્પણ પોપટ નામના યુવાન સામે રેપ કેસની તથા 43 તોલા સોનું ઓળવી જઈ અને મારી નાખવાની ધમકી આપવાની ફરિયાદ 20/5/24ના રોજ નોંધાયેલી હતી. તેને અનુસંધાને અમે વેરાવળ સેશન્સ કોર્ટમાં આરોપી તરફે જામીન અરજી ગુજારેલ હતી અને રજૂઆત કરેલ હતી કે આરોપી અને યુવતી બંને સાથે નોકરી કરે છે, બંને અપરિણિત છે અને એને ફોટોગ્રાફ્સ પુરાવા આપેલા હતા કે પ્રેમમાં છે તેવા પુરાવા પણ આપેલા હતા. અમારી રજૂઆત સાંભળીને નામદાર સેશન્સ કોર્ટ વેરાવળે આરોપીને 25,000 રૂપિયાના જામીન પર છોડવાનો હુકમ કરેલો હતો.